અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામથી અંદાજિત 1.5 કિલોમીટર દૂર આવેલ વાડ વિસ્તારમાં રહેતા 15 જેટલા પરિવારો માટે ઐતિહાસિક ક્ષણ બની છે. વર્ષોથી અંધકારમાં જીવન જીવતા આ પરિવારોના ઘરમાં આખરે વીજળી પહોંચી છે. લગભગ 70થી 75 વર્ષથી અહીં વસવાટ કરતા પરિવારો અત્યાર સુધી દીવા, ફાનસ અને સોલાર લાઇટના સહારે જીવન પસાર કરતા હતા, પણ જ્યારે તેમના ઘરમાં વીજળીના બલ્બ પ્રગટ્યા ત્યારે લોકોના ચહેરા પર અનમોલ ખુશી જોવા મળી હતી.
સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો અંધારે કહીએ, પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી. પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમારે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં.
સુડાવડ ગામથી 1 કિલોમીટર દૂર આવેલા વિસ્તારમાં 15 પરિવારો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ અહીં રહેતા કોઈએ પોતાના ઘરમાં ક્યારેય વીજળી જોઈ ન હતી. દીવા અને ફાનસના અજવાળે જીવન જીવતા હતા, પરંતુ પૂરતો પ્રકાશ મળતો ન હતો. 75 વર્ષ પછી તેમના નિવાસસ્થાને વીજળી પહોંચી છે અને વીજળી આવતા હવે તેમના બાળકો રાત્રિના સમયમાં ઘરે બેઠા શાંતિથી અભ્યાસ કરી શકશે. આ વિસ્તાર વન્ય પ્રાણીથી પ્રભાવિત હોવાથી અંધારામાં ડર લાગતો હતો, પરંતુ હવે વીજળીના અજવાળે સુરક્ષાની લાગણી પણ વધશે.
75 વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર સુડાવડ ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે 15 જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
હું અત્યારે સુડાવડ ગામમાં આમ તો 15એક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ પ્રવાહ ચાલુ કરેલ છે.
પીજીવીસીએલ વિભાગ દ્વારા જ્યોતિર્ગ્રામના થાંભલાઓ નાખીને વીજળી ઘરોમાં આવવાથી અંધારામાં જીવતા લોકોએ અંતરના આશીર્વાદ આપ્યા હતા અને જે ઘરોમાં ફાનસ પ્રગટ્યા ત્યાં પંખા, લાઇટ અને ટીવી શરૂ થવાની ખુશી વ્યક્ત કરતા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ વિકાસની નવી કેડી કંડારવાનું કાર્ય ગણાવ્યું હતું. તેમજ વીજળી વિહોણા પરિવારના ઘરોમાં અજવાળા કર્યા હતા તથા વર્ષોની વેદના બાદ સુડાવડ ગામના આ વાડ વિસ્તારમાં હવે સાચા અર્થમાં વિકાસનો પ્રકાશ પહોંચ્યો છે.
કે 15 જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહેશે. અને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય. પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને 15 જેટલા પરિવાર એક સાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું. એ વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો છે.